જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામનાર પિતા પુત્રના પાર્થિવ દેહને ખાસ કોન્વે દ્વારા અમદાવાદથી ભાવનગર લાવવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામનાર પિતા પુત્રના પાર્થિવ દેહને અમદાવાદથી બાયરોડ ભાવનગર લાવવામાં આવ્યા. અમદાવાદથી ભાવનગર સુધી ખાસ કોન્વેની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે રાત્રિના સાડા બાર કલાકે પહોંચ્યો ભાવનગર. કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય, અધિકારીઓ ખાસ રહ્યા ઉપસ્થિત. આવતીકાલે સવારે સાત કલાકે પિતા પુત્રના પાર્થિવ દેહને વિધિ માટે તેમના નિવાસસ્થાને લઈ જવાશે. ત્યારબાદ સવારે સાડા આઠ કલાકે નીકળશે સ્મશાન યાત્રા.
બસ બસ, શાંતિ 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 શાંતિ, આવો શાંતિ, આવો શાંતિ બેટા, મોહનપુરી બેટા.
કલાકે તેમની સ્મશાન યાત્રા નીકળશે. સ્મશાન યાત્રામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.
હીરા.